પેટલાદ ખાતે આવેલ પીર હઝરત મુહમ્મદ નુરાની બાબાના 25મા ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ ખત્રી સમાજનો મોટાભાગનો વર્ગ હઝરત સૈયદ મુહમ્મદ નુરાની બાબાના મુરીદો ચાહકો હોય છે, જેમાં ડભોઈ, બોડેલી, તેજગઢ, જેતપુર, પાવી, છોટાઉદેપુર, વાઘોડિયા, હાલોલ, પંચમહાલ, રાજપીપળા, ભરૂચ, દેડિયાપાડા, નેત્રંગ, અમદાવાદ, વડોદરા, સાધલી, કરજણ તેમજ સમગ્ર ગુજરાત સહિત દેશ વિદેશમાંથી બાબાના ચાહકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ન્યાઝ ભંડારો પ્રસાદીનો સૌ હાજર મુસ્લિમ બિરાદરોએ લાભ લીધો હતો. ઉલ્લેખનીય છે કે આણંદ જિલ્લાના પેટલાદ ગામે મલાવ ભાગોળ સૈયદવાડામાં આવેલ પીર સૈયદ મોહમ્મદ નુરાની બાબાના 25મા ઉર્સ શરીફ અને સંદલનું જુલુસ નીકળ્યું હતું, જેમાં પીર સૈયદ મોહમ્મદ યુસુફ બાબાની ઉપસ્થિતિ તેમજ સૈયદ તાહિર બાબા પણ જોડાયા હતા. મલાવ ભાગોળથી ભવ્ય સંદલ શરીફનું નીકળેલું જુલુસ પેટલાદ નગરના વિવિધ માર્ગોએ ફરીને હઝરત સૈયદ મોહમ્મદ નુરાની બાબાની દરગાહે પહોંચ્યું હતું.
આજે 19/4/2025 એટલે કે 20મી સવાલ દર વર્ષની જેમ આજે પેટલાદ મુકામે સૈયદ નુરાની બાવાના ઉર્સની ખૂબ શાનો શૌકતથી ઉજવણી કરવામાં આવી હતી. રાત્રે જુલુસની શકલમાં સૈયદ નુરાની બાવા રહમતુલ્લાહ તાલા અલૈની મઝારની ઉપર સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. દેશ અને દુનિયા માટે ભલાઈની, માનવતા માટે બહુ સારી દુઆ કરવામાં આવી હતી. ત્યારબાદ આજ રોજ સવારમાં ખૂબ મોટી ન્યાજનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશમાંથી, લંડનમાંથી, બ્લેકબર્ન, લેસ્ટર, બોલ્ટન, સાઉથ આફ્રિકામાંથી, પ્રિટોરિયામાંથી, હોલેન્ડમાંથી અને ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાંથી એમના અકીદતમંદો તશરીફ લાવી હજરતની દરગાહની ઉપર દુઆ કરી હતી, ફાતિહા ખ્વાની કરી હતી. ત્યારબાદ ન્યાજ તકસીમ કરી હતી. ત્યારબાદ બપોરે જુલુસની શકલમાં સૈયદ નુરાની બાવાની મઝારની ઉપર આવીને ફાતિહા ખ્વાની અને દેશ અને દુનિયા માટે ભલાઈની દુઆ કરવામાં આવી હતી.